નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવરકુંડલા વીજપડીમાં ભારત પેટ્રોલિયમના માલિક સાથે મોબાઈલ હેક કરી રૂપિયા એક પોઈન્ટ નવ્વાણું લાખની છેતરપિંડી આચરી. આરટીઓ ચલણ નામની ફાઇલ ઓપન કરાવીને ભારત પેટ્રોલિયમના માલિકના ખાતામાંથી રકમ ઉપાડી લીધી. વીજપડીમાં સોશિયલ મીડિયામાં આરટીઓ ચલણની ફાઇલ ખોલતાની સાથે જ ભારત પેટ્રોલિયમના માલિકનો મોબાઈલ હેક થઈ ગયો હતો અને જુદા જુદા ટ્રાન્ઝેક્શન થકી રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો ઓગણસાઠની રકમ ઉપાડી લેવામાં આવી હતી. વીજપડીમાં એસબીઆઈ બેંકની બાજુમાં રહેતા ભારત પેટ્રોલિયમના માલિક ઉમેશભાઈ ચંદુભાઈ નગદિયા, ઉંમર વર્ષ પિસ્તાલીસે મોબાઈલ નંબર પર વોટ્સએપમાં અજાણ્યા નંબર પરથી આરટીઓ ચલણ નામની ફાઇલ આવી હતી. ઉમેશભાઈ નગદિયાએ આ ફાઇલ ઓપન કરતાની સાથે જ તેનો મોબાઈલ ફોન હેક થઈ ગયો હતો, જે બાદ કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેના બેંક ખાતામાંથી જુદા જુદા ટ્રાન્ઝેક્શન કરી નાણાં ઉપાડી લીધા હતા. અંતે ઉમેશભાઈ નગદિયા સાથે રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો ઓગણસાઠની ઠગાઈ થઈ હોવાનું માલુમ પડતા તેણે સાવરકુંડલા રૂરલ પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધાવ્યો હતો, જેના આધારે પીઆઈ પીએલ ચૌધરીએ વધુ આગળની ધોરણસરની તપાસ ચલાવી રહ્યા છે. રિપોર્ટર બિપિન રાઠોડ, અમરેલી.